હલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. કેમ છો તમે બધા? અમે અહીંયા મજામાં છીએ. અજબ ગજબ વાત લંડનની શેર કરવી હતી મારે બીજી એક. આપણે ઇન્ડિયામાં, એટલે કે અમદાવાદમાં તો ઘણી બધી અલગ અલગ પ્રકારની ચીક્કી ને બધું જોયું હશે, પણ આ ચીક્કી મેં અહીંયા પહેલી વાર જોઈ છે. હવે તમે ત્યાં જોઈ હોય, ખાધી હોય તો મને ખબર નથી, પણ આ ચીક્કી મેં અહીંયા પહેલી વાર જોઈ છે અને મને જોઈને શું કહેવાય, બહુ આમ કન્ફ્યુઝન થઈ ગયું થોડું કે આનો ટેસ્ટ કેવો હશે. તમે જુઓ, આ તમને પહેલાં હું બતાવું, પછી કહું કે આનું શું હશે. તમે પછી મને કહેજો કે આ લઈને ખવાય કે ન ખવાય, બરાબર? જુઓ શું છે આ. જો આ છે ને, અહીંયા હું એક જગ્યાએ થોડોક સામાન ખરીદી કરવા આવી હતી ત્યારે મેં આ જોયું, ભેળ ચીક્કી. અને આમ રીતસર જો ભેળ જેવું દેખાય જ છે. આમાં મમરા છે, ઝીણી સેવ છે, પછી લગભગ આ મીઠો લીમડો હોય ને એવું દેખાય છે, સિંગ પણ છે. પણ મેં મને નવાઈ લાગી, કેમ કે આવું મેં અહીંયા જ જોયું છે. મેં કોઈ દિવસ અમદાવાદમાં ભેળની ચીક્કી તો નથી જ જોઈ. સિંગની જોઈ છે, તલની જોઈ છે, માવાની જોઈ છે, પણ આ ભેળ ભેળની ચીક્કી ખરેખર અજબ અજબ ગજબ છે, અહીંયા જોવા મળે છે. તો થયું લાવ તમારી જોડે શેર કરું. તમે જોઈ છે કોઈ દિવસ? હવે જોયું તમે, લંડનમાં અહીંયા એક દુકાનમાં ભેળની ચીક્કી મળે છે. હવે કન્ફ્યુઝન મને એ છે કે આનો ટેસ્ટ કેવો હશે. ચીક્કી તો ગળી હોય, હેલ્ધી હોય, હવે આ ભેળની ચીક્કીનો ટેસ્ટ કેવો હશે? તીખો હશે? અને તીખી ભેળ જેને ખાધેનું મન હોય એને કેવી રીતે મેનેજ કરવાનું આ ચીક્કી ખાવાનું? તમે કમેન્ટમાં જણાવો, મારે આ ટ્રાય કરવી જોઈએ કે નહીં. અને બે પાઉન્ડની છે આ ચીક્કી, એક પોઈન્ટ નવ્વાણું, બે પાઉન્ડ એટલે બસો ને દસ રૂપિયાની આસપાસની છે. બસો ને દસ રૂપિયાની બસો ગ્રામ ચીક્કી. તમે મને જણાવો, આવું ખવાય કે ન ખવાય? ટ્રાય તો કરવી જ જોઈએ, એકાદ વાર તો હું ચાખી જ લઈશ. હવે નેક્સ્ટ જ્યારે બી જઈશ ને ત્યારે હું ચોક્કસથી એ લઈશ અને તમને એનું બતાવીશ કે એનો ટેસ્ટ કેવો છે, તીખો છે કે ગળ્યો છે. તમે આવી કોઈ અજબ ગજબ ચીક્કી આપણા ત્યાં જોઈ હોય ઇન્ડિયામાં, અમદાવાદમાં કે ગુજરાતમાં, આપણે ગમે ત્યાં, તો મને જણાવજો. મેં તો ફર્સ્ટ ટાઈમ જોઈ છે આવી ભેળની ચીક્કી, મેં કોઈ દિવસ નથી જોઈ. ઇનફેક્ટ મેં તીખી તીખાસવાળી કોઈ ચીક્કી જ નથી જોઈ. ચીક્કી મો ચીક્કી ગળી જ જોઈ છે, માવાની, તલની, સિંગની, મમરા.
પછી પેલું શું આવે, રાજગરાની, એવી બધી ગળી એમ ઉત્તરાયણ પર આપણે ખાઈએ ને, મિક્સ બી જોઈ છે. મારા મમ્મી બનાવે છે, મારા સાસુ મિક્સ તલ ને દાણા, સિંગદાણાની મિક્સ પણ બનાવે છે. પણ ભેળની કોઈ દિવસ જોઈ નથી, વિચાર્યું બી નથી. અમે રેસીપી બનાવવાનું વિચારીએ ને તો એમાંય ભેળની ચીક્કી બનાવવાનું કોઈ દિવસ વિચાર્યું નથી. આ બી થોડું અજબ ગજબ જ છે. લંડનમાં ખરેખર બધું અજબ ગજબ છે. મને કમેન્ટમાં જરૂર જણાવજો કે આ ચીક્કી તમે કોઈ દિવસ ટ્રાય કરી છે. અગર કોઈ બીજી અજબ ગજબ ચીક્કી ટ્રાય કરી હોય તો એ મને જણાવજો. તો ચાલો, ફરી મળીશું આવા કોઈ અજબ ગજબ વસ્તુઓના વીડિયો સાથે. મારા પેજને જરૂર ફોલો કરજો, યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. ઇન્સ્ટાગ્રામ પર પણ છે, પણ ત્યાં થોડાક અલગ વીડિયો મૂકું છું. આવા બધા વીડિયો બહુ શેર ત્યાં નથી કરતી. તો ચાલો, ફરી મળીશું. જય જલારામ. બાય.